એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં મગફળી અને કપાસના પાકને નુકસાનીની ભીતિ સેવવામાં આવી રહી છે. કપાસમાં ચૂસિયા, મગફળી, કોવારો, સુકારો, મૂળનો સડો, રોગચાળાનો ઉપદ્રવ આ તમામ પાકોમાં જોવા મળી રહ્યું છે. જિલ્લામાં ત્રણ પોઈન્ટ છાસઠ લાખ હેક્ટરમાં કપાસ અને ચાલીસ હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે. જોકે નુકસાનીના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. વધુ વરસાદ થયો અને ભેજનું પ્રમાણ વધારે છે, તેના કારણે નુકસાનીની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં મગફળી અને કપાસના પાકને નુકસાનની ભીતિ જોવા મળી રહી છે. એક તરફ વધુ વરસાદ થયો હતો, ભેજનું પ્રમાણ પણ વધુ જોવા મળી રહ્યું છે, જેના કારણે કપાસમાં ચૂસિયા, મગફળીમાં કોવારો, સુકારો, મૂળનો સડો, રોગચાળાનો ઉપદ્રવ આ તમામ પાકોમાં જોવા મળી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને ભીતિ છે કે આ તમામ પાક છે તે નિષ્ફળ જશે અને તેમને નુકસાનીનો સામનો કરવાનો વારો આવશે. વધુ વરસાદ અને ભેજથી નુકસાનીની ભીતિ સર્જાઈ રહી છે. મોટી મોટી જગ્યામાં મોટી માત્રામાં આ તમામ પાકોનું વાવેતર ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે, પરંતુ આ તમામ પાકો છે તેમાં નુકસાનીની ભીતિ સેવવામાં આવી રહી છે. કપાસમાં ચૂસિયા, મગફળી, કોવારો, સુકારો, મૂળનો સડો, રોગચાળાનો ઉપદ્રવ આ તમામ પાકોમાં જોવા મળી રહ્યો છે. જિલ્લામાં ત્રણ પોઈન્ટ છાસઠ લાખ હેક્ટરમાં કપાસ અને ચાલીસ હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ આ તમામ પાકોમાં હાલ તો નુકસાનીના અહેવાલ જોવા મળી રહ્યા છે. નુકસાની થશે તેવી ભીતિ સર્જાઈ છે ખેડૂતોમાં. ખાસ કરી ખેડૂતો તે અંગે રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે. એક તરફ વળતર આપોની માંગ પણ કરવામાં આવી રહી છે, કારણ કે આ તમામ પાકો છે જેમાં જીવાતો પડી ગઈ છે. કપાસમાં ચૂસિયા, મગફળીમાં કોવારો, સુકારો, મૂળનો સડો મૂળનો સડો પણ જોવા મળી રહ્યો છે અને રોગચાળાનો ઉપદ્રવ તમામ પાકોમાં વધ્યો છે. જિલ્લામાં ત્રણ પોઈન્ટ છાસઠ લાખ હેક્ટરમાં કપાસ અને ચાલીસ હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર કર્યું છે, જો કે મોટી માત્રામાં વાવેતર કરવામાં આવ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે વાવેતર કરવામાં આવ્યું છે તેમાં નુકસાની જશે તેવા અહેવાલ સામે આવી રહ્યા છે. ખેડૂતોમાં ભીતિ સર્જાઈ છે. કયા કયા પાકને નુકસાની જાય તેવી શક્યતા છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકામાં જે વરસાદના કારણે જમીનમાં ભેજનું પ્રમાણ છે તે વધી રહ્યું છે, જેને લઈને કપાસ, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાનીની ભીતિ છે તે હાલ વર્તાઈ રહી છે. કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાનો ખેડૂત છે તે દર વર્ષે કપાસનું ઉત્પાદન અને વાવેતર કરતો હોય છે, ત્યારે ચાલુ વર્ષે હાલના તબક્કામાં વધુ વરસાદના કારણે જમીનમાં ભેજનું પ્રમાણ સૌથી વધુ વઢવાણ તાલુકા અને જે આજુબાજુના ગામડાઓ છે ત્યાં જોવા મળી રહ્યું છે, જેને લઈને કપાસના પાકમાં ચૂસિયા નામનો રોગ છે તે ફેલાઈ ગયો છે. આ ઉપરાંત મગફળીમાં જે સુકારો છે અને સડો છે તે લાગવા માંડ્યો છે, જેને લઈને વાવેતરને વ્યાપક નુકસાન પહોંચવાની ભીતિ છે તે સર્જાઈ રહી છે. એક તો ખેડૂતોને જે અગાઉના વર્ષનું વળતર હજુ સુધી મળ્યું નથી, પાક નુકસાનનું, ત્યાં ફરી એક વખત ખેડૂત ઉપર આફત આવી પડી હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા ત્રણ પોઈન્ટ છાસઠ લાખ હેક્ટર જમીન ઉપર કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે અને ચાલીસ હજાર હેક્ટર જમીન ઉપર મગફળીના પાકનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ ભેજનું પ્રમાણ વધતા હાલ આ વાવેતર નિષ્ફળ જવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ખેડૂત છે તેમની સાથે વાત કરશું. વઢવાણ તાલુકામાં વ્યાપક નુકસાન છે, કેવી પરિસ્થિતિ ખેતરની છે?
છેલ્લા એક મહિનાથી ભારે વરસાદ અને સતત વરસાદ થવાથી કપાસમાં સુકારો, પાનમાં ટપકાનો રોગ, મૂળમાં અને તડતડિયા ચૂસિયા જેવી જીવાતોનો ઉપદ્રવ થવાથી ખેડૂતોનો કપાસ અને મગફળીનો પાક નિષ્ફળ જવાની સંભાવના છે. તો સરકાર આ બાબતે માર્ગદર્શન આપે. આઠ દિવસ સુધી વળતર ચૂકવવામાં આવ્યું નથી, તો અત્યારે સુરેન્દ્રનગર ત્રણ લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર કર્યું હતું. એ આશાએ કે સારું વળતર મળશે તો પરિવારનું ગુજરાન ચલાવી શકશું, પણ સતત વરસાદથી અને ભેજવાળું વાતાવરણ રહેવાથી કપાસમાં ચૂસિયા અને સુકારા જેવા આવવાથી ખેડૂતોનો મામૂલો પાક, કપાસનો પાક નિષ્ફળ છે.
આ નુકસાન છે, આગળના વર્ષનું વળતર નથી મળ્યું, આર્થિક પરિસ્થિતિ ખેડૂતની કેવી છે?
સ્થિતિ ખેડૂતોની ડામાડોળ થઈ ગઈ છે. પરિસ્થિતિ બહુ ગંભીર છે અને ખેડૂતોને પોતાનું જીવન નિર્વાહ પણ કેમ ચલાવવું તે પણ પ્રશ્ન છે. તો સરકાર આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે અને ખેતીવાડી વિભાગ મારફત સર્વે કરાવી અને ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન આપે તેવી અમારી માગણી છે.
મોંઘું બિયારણ, મોંઘી દવાઓ છંટકાવ કરી વાવેતર કર્યું, હવે નુકસાન છે, કેવો માહોલ છે અને કેવી પરિસ્થિતિનું નિર્માણ?
મોંઘા ભાવે જેવા ખેડૂતોએ ખૂબ ખર્ચા કર્યા છે, અત્યારે પાક નિષ્ફળ ખેડૂતો ને બહુ મુશ્કેલી પડે છે. તો ખરેખર સરકાર આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે અને ખેડૂતોને કંઈક સહાય રૂપે સધિયારો આપે તેવી અમારી માગણી છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લો છે તે કપાસ ઉત્પાદનનું હબ ગણવામાં આવી રહ્યું છે, પરંતુ કપાસના પાકમાં વ્યાપક નુકસાન હોવાના કારણે ખેડૂતોમાં શોક જોવા મળી રહ્યો છે, કારણ કે મોંઘા બિયારણો, મોંઘી દવાઓ તેમજ મોંઘી મજૂરી અને ખાતર નાખી અને ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું, પરંતુ તે આ જે ચૂસિયા નામની જીવાતો છે તેને લઈને આ કપાસનું વાવેતર છે નિષ્ફળ નીવડી રહ્યું છે. આ ઉપરાંત મગફળીમાં પણ રોગચાળો ફાટી નીકળ્યો છે, જેને લઈને તેનું જે વાવેતર છે તે પણ નિષ્ફળ જવાના એંધાણ છે. હજુ પણ ખેતરોમાં પાણી ભરેલા છે અને ભેજનું પ્રમાણ વધુ હોવાના કારણે ખેડૂતોને હવે બીજી વખત વાવેતર કરવું પડે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આગળના વર્ષનું વળતર તો હજુ ચૂકવવામાં નથી આવ્યું, ત્યારે આ વર્ષે પણ ખેડૂતોની કમર, આર્થિક કમર છે તે તૂટી ગઈ છે. તાત્કાલિક સર્વે કરીને આ વર્ષે પણ જે વઢવાણ તાલુકામાં નુકસાન પહોંચ્યું છે તેની માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે હાલ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર જોડાવા માટે. અને